તારું બોલતે.
એક સરપ્રાઈઝ ની વાત આપું હે.
હા બોલ.
હરખમાં નરખમાં આ ભાઈ તે સંપલ તો જો પહેરીને ખાલી.
હરમાઈ ગયો, એ હરમાઈ ગયો. હાર્દિક બે શબ્દ કહી દે. એ હરમાઈ ગયો. હજી ખમા ગઈ મારા વાલા, ખમા ગઈ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ. તો ચલો આજે છે ને આપણે એટલે શું કરવાનું છે? એટલે પ્રદીપની જાન છે. એટલે જાન નથી હવે હગાઈ. એટલે હાલો ભૂલવી શું છે? એટલે થાંભલી છે ભાઈ. અટાણે આપણે પ્રદીપ કુમારની છે ને અત્યારે થાંભલી છે. બરાબર, બપોર પછી બધી પ્લાન ગોઠવેલો હતો, એટલે અત્યારે આપણે બધાને જવાનું છે, થાંભલી નાખવાની છે, બરાબર. અને આપણી સાથે આવે છે હાર્દિક કુમાર. અને એને તું મસ્તી પહેલાં કરી લે પછી બીજું. અને પ્રભાત કુમાર છે અને ધર્મેશ છે, ત્રણ ચાર જણા છે, કારણ કે ફોટો વીડિયો બને છે ને એટલા માટે થઈને. તો બપોર પછી એને પ્લાન કયો ગોઠવો કંઈ ખબર નહીં. આપણે સીધા ઓર્ડરમાંથી આવી ગયા અને બીજા ઓર્ડરમાં જવાનું હતું એટલે ફટાફટ આવી ગયા છે. હવે જેવું ગોઠવું આડી જોઈએ હવે પ્રદીપભાઈનો કેવો પ્લાનિંગ છે. તો એને સરસ મજાની નાખી દઈએ થાંભલી ને પછીની સોરીએ પીઠીમાં એને છે ને આવી ટાઈટનો નવરાવો. તમે જો આડી અરે હું કહું ને કે ભાઈ તારે નાવાનું છે એટલે ના પાડી છે, પણ આપણે એને ડોલ ભરી નવરાવી દેવો ભડાભડી કરતો. હવે આપણે જઈએ અહીં મારી બાજુમાં જ છે કે પ્રદીપ રહે છે ખાલી 200 મીટરના ગાળામાં, એટલે કંઈ ટેન્શન જેવી વાત નહીં, ફટાફટ આડી પહોંચી જાઉં. હાલો હું મારા ઘરેથી ભાગું પ્રદીપના ઘરે થાંભલી નાખવા માટે. છે ને આપણે ફોર વ્હીલ લઈને નથી જવાનું, આપણે આ ડિસ્કવર આવી ગઈ જો પાછી ડિસ્કવર લઈને જવાનું છે. એટલે અહીં છે એટલે અહીંને એટલે બહુ આપણે ગાડીઓ લઈને ન જવાય મારા. આ હાદે જો બેસી ગયો મારો, શરદી થઈ ગઈ. તને કઈ શું કઈ નથી છું ને? હા જો એ તો એકદમ ફોર્મમાં છે, પણ મારો આજ વારો ચડી ગયો. યાર ગાડી લઈને મજા આવશે. પકડને પાના લઈને જો અહીં કરી ગયો ભાઈ. ને આની ઘેર આપણે થાંભલી છે ને અટણાઈ હમું કરે બધું. એટલે કઈ આમાં થાંભલી એવી ફિલિંગ મારા ભાઈઓ રાખો યાર. જોતા અટણે પકડને પાના લઈને વળગી ગઈ હતી. આપણે પહોંચી ગયા છે પ્રદીપભાઈની ઘેરે. આપણે હું હમું કરે ને જોવાનું છે. અટણે કઈ દેખાય નહીં, વાળો હોય ગયો. રોહિત કુમાર અટણે સીધા કામે લાગી ગયા છે. રોહિત શું કરે ભાઈ? પોસ્ટર સોટાડવા માંડી ગયો. હજી ભાઈ થાંભલીને મુહૂર્તની વાર છે, તારે આપણે કામ છે ને ઉપાડ લીધા છે લીલા લીલા કામના. આવી રીતના કર્યો આપણે પ્રદીપ. યા બાબા સંજય કુમાર, સંજય કુમાર મારી સુટકેસ મૂકી દે, મૂકી દે, તને કીધું ને મૂકી દે. નહીં મૂકે પ્રેમથી મારા ભાઈ, મૂંઘું છે, મૂંઘું વસ્તુ. હા હા એ બધા છે ને પ્રેમથી વાત કરવી પડે, બાકી ભાંગ નાખે નો રેવા દે.
તો દઈ દઉં બાકી.
અમારા હાર્દિક કુમાર ઘણા સમય પછી આજ અમને મળ્યા ભાઈ, અમને એવો આનંદ થયો કે ભાઈ મજા જ આવે. હાર્દિક સાથે સાથે કૌશિક કુમાર, ઓહો મોટા માણસો આવી ગયા. શું વાત છે. આપણે બે હાટું ખુરશી તો લઈ લે. આપણે હાર્દિક હારે ગુપ્ત ઘણી વાતો નથી કરી, આજ કરી લઈએ. હો કે હાર્દિક ઘણી વાતો કરી કે ત્યાં અહીં અટાણે દીનો ક્યાં પોતી ગયો?
આગળ આવ્યો ભાઈ, નિશાળે હતો.
કઈ કઈ વાંધો નહીં ભાઈ, એને આપણે છે ને વહેલું કીધું હતું એટલે વહેલો પહોંચી ગયો. આપણે એને ટાઈમ પ્રમાણે પોતાડવાનો હતો પણ છતાંય વહેલો પહોંચી ગયો. હવે એનો વારો સારી જો નહીં હું. પ્રવીણભાઈ તો સીધા આવી ગયા રિક્ષા લઈને. હું બધી ભરીને આવ્યો લા. આ રિક્ષા આ વરરાજો હતો, આ તો રિક્ષા હવે આવી ગયો.
પતી ગયો તારે એમ કે નહીં. આપણે સાથે સાથે ધર્મેશભાઈ પણ આવી ગયા છે. એટલે ભાઈ બધાને હું ગોતતા આવ્યો, આજ બધા ભેગા કરવા વાળો છે. છે ને વરરાજા સાહેબ જો અત્યારે થોડા કામમાં છે, પણ આખો સાહેબ ફરે છે. પ્રદીપ થોડોક હાય હેલો તો કરી દે.
હાય હાય હાય. વરરાજા કુમાર છે.
અમારા વરરાજા છે અને આપણે 3 દી હાસવાનું છે. કેટલા? 1 2 3 દી. એટલે કંઈ અટણ કેવું નથી, પરણી જતું. અમે જો કે પરણીને બેઠા એટલે ખબર છે.
અમે એક.
હાર્દિક કઈ બાકી છે યા બાપા? આ બધાય બાકી છે. ના હું એક જ પૈણો, તો આ ત્રણેયને પરણાવવાનું છે બાપા. ગજબ હો ભાઈ. હવે તમને પછી અલગથી વાત કરી, અટાણે કઈ નથી કહું. હાર્દિક બધા કુંવારા બેઠા ને એટલે. કુમાર પણ જો આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો. આના વગર અમારો બ્લોગ છે ને અધૂરો હતો થોડોક. મિલન બે શબ્દ કહી દેતા.
મિલનભાઈ તો મિલનભાઈ છે, મૂકી દે.
મિલન બે બે ખાલી એક ને બે, એક ને બે, એક ને બે કહી દે, એક ને બે કહી દે, કહી દે જલ્દી.
ઉઠીને આવ્યો, ઉઠીને આવ્યો.
હા જો એ હું તો એ કલાસે હુઈ ગયો અને કરવાનું શું છે કઈ સમજાતું નથી. કાં હું તો કેવા ને ક્યાં ગયો?
ઉજાગરા છે ભાઈ.
ઓર્ડરમાં હું એમ કે ભૂંડડા ભગાડવા ગયો તો. એમ તો ડાયો છોકરો છે અમારે, જો ત્રાહી આંખે જોઈ કરે કેમેરા.
ઢાંકણું બંધ કરીને,
હા વર્તી ગયો તો સમજો.
ઢાંકણું બંધ કરીને.
હવે જો કાઢે. મેરે યહાં બડે તેજ લોગ હે, સમજ ગયા ને આપ? જોઈ શકો આપણે વરરાજાનો ભાઈ છે અને હું કામ કરી રહી છે એ કઈ ખબર નથી પડતી. પણ અમારે થોડુંક શૂટ લેવા જાવ ને એટલે ગોચી અમે લોકેશન સરસ મજા. એટલે આ ઘઉં છે કાકા, હાલો ઘઉં તો જો કાકા તાકાતથી.
આ તો મારી એવો છે લા.
એટલે નહીં નહીં તું જાય ને ભાઈ જા. એના બે ફિટિંગ કરે પણ હજી કરી નથી ગયા. હવે મારે શું કેવું યાર, આમ હોય. આ જો ઊભો ઊભો ન્યા કેલા અને કોક કી કહો તો ફટાફટ કરજે, બાકી માર દે. વરરાજા બેઠો બોલતા નહીં કઈ. વરરાજા બેઠો. છોકર બાબા બધી તૈયારી કરીને બેસી ગયા છે. બધા થોડાક ક્ષણોની અંદર થાંભલી નાખવાની છે.
મિલનભાઈ અહીંયા છે એટલે આ તો ખાલી અહીંયા ચાઈ જતો એટલે
થાંભલી થાંભલી ક્યાં ભાઈ? હા ક્યાં ભાઈ ગયો? ક્યાં ભાઈ ગયો? ક્યાં ભાઈ ગયો? હરમાઈ ગયો, એ હરમાઈ ગયો. હાર્દિક બે શબ્દ કહી દે, એ હરમાઈ ગયો.
પણ
તારી પાસે વેદના જ નથી હું કેવી નહીં. આને પછી સમજાઈ દે હું. ધર્મેશ જો કે અમારે સરસ મજાનો વિડીયો શૂટ કરવાનો છે. 2 નંબર બતાવી દે. તો પ્રદીપભાઈને આપણે થાંભલી ચાલુ થઈ ગઈ છે હવે ધીરે ધીરે મુહૂર્ત પ્રમાણે. સાનો મને બેસી ગયો અને અમારે બે ખલાસી માં બેઠા દરિયા દેખાય સાના મને ભલે અહીંયા બેઠા ઘડીક બેહવા દઈને.
મંડપ મુહૂર્તામી ઉત્તરે અથર્વેદાય નમઃ સર્વેદમ પૂજયામિ. દક્ષિણ સામવેદાય સામવેદમ પૂજયામિ. ચારેય દિશામાં એક એક ફૂલ પૂર્વે ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ પૂજયામિ. પશ્ચિમે યજુર્વેદાય નમઃ યજુર્વેદમ પૂજયામિ.
પ્રદીપભાઈને આપણે થાંભલી પતી ગઈ છે, હવે ખાલી થાંભલી મૂકવા જાય. આપણે અંદર રાખી દઈએ એના માટે તેના ઘરમાં મૂકવા જાય. તો આના પછીની વિધિ છે મારા પ્રમાણે ગોત્રીડો, ગોત્રીડો પતે પછી પીઠી, એટલે હાન પડી જાય ભાઈ. સરસ મજાની મજા છે. અત્યારે તો લોકેશન જબરદસ્ત બન્યું છે આપણે પ્રદીપભાઈ ત્યાં તો મજા. પણ આપણે ધર્મેશભાઈ છે ને થોડાક મૂંઝાઈ ગયા. એટલે કામ મૂંઝાઈ ગયો?
હા ભાઈ, કઈ નથી મજા.
ફ્રેશ જ છે ને એકદમ ભાઈ. ધર્મેશ મૂકે ને કામ કાઢી લે ગમે ત્યાંથી. બીજો હજી સાના મને બેઠા, અમે થાંભલી પતાવી નાખી. હવે આગળનો દોરીને હોપીએ બેને. હવે કેવો ગોતરીડો કરવા જાય તો જોઈએ અમારા હાર્દિક કુમારને. સારું ન કર્યું ને એટલે એનો વારો જ છે, ફાડી નાખું. શું હાર્દિક હાર્દિક કાં કે
મને કઈ બોલાતું નથી.
એક શરદી થઈ ગઈ એમાં બાના બતાવે લેવાનો તો છે જ. તું જો, તું જો સર, મને થોડોક વાંધો તો છે જ ભાઈ.
હું દવા લેવા જાઉં ભાઈ, દવા લેવા જાવી મારે.
મેં તો હાંજે જ પીધી હતી, પાછા પીવી પડશે કે નહીં પીવી પડે?
હાથ બેહી ગયો મારો, હાથ બેહી ગયો, હાથ બેહી ગયો મારો.
સાઈ સાઈ કરીને બેહાડો. જો જો નાટક કરે નાટક, એની બધી પોલી ભાઈ મરતી ગયો. હવે તો પલળો એને તો. પ્રદીપભાઈનો ગોથરાડો આવી ગયો છે ને ઉતારવાની તૈયારી કરે. ઉતારવો કે તને ખબર નથી પડતી નહીં? હા, અહીં ગયો જો ઘડીક. હજી ખમા કરી મારા વાલા, ખમા કરી. અરે આના પછી સીધી પીઠી છે એટલે ફાટે ફાસ્ટે ફાસ્ટ બધી કામ ઉપાડ લીધું. એટલે આ સ્પીડલી કામ કરે બધું અમાર પ્રદીપભાઈ. આકર જમણવારે બાજુ ચાલુ થઈ ગયો ને એક બાજુ આ ચાલુ, બે એક ભેગું બંને બધું ઉપાડ લીધું. લાઇટનું સેટિંગ કરી દઉં ને ભાઈ થોડીક વારમાં. આમાં અંધારું થઈ ગયું, તમે જોવો યાર. હવે તમે અમને લાઇટ આપો તો અમે લાઇટ કરીએ ને, બાકી તમે થોડું કંઈ ભેગું થાય. હાલો હાલો કંઈક કરો કરો મારા વાલા, ત્યાં સુધી મામેરું પૂરું કરીએ. અને છે ને ફોટોશૂટ કરવાનું છે, એના માટે થઈને બધા બેસી ગયા છે. આ માન માન આનો વારો આવી ગયો એટલે બધાનો ભાઈ ફોટો પાડી દેવો, હવે નથી મૂકવો. અત્યારે હું ને ધર્મેશ જ છે ભાઈ, બીજા બધા વહી ગયા છે થોડાક સેવિંગ કરાવવા માટે. આ જો અમારે ગેંગ પાલટી. હાલો ભાઈ પ્રદીપ વાહે આવી જાઓ. હાલો હાલો. ભાઈ ના થકી છે ને આજે ભાઈ અમને હેલોજન ચાલુ કરી દીધી, બાકી બીજા કોઈ હોય ને તો એટલે ટેકો કરે નહીં, પણ અમારે તો બેઠો છે. કરી દેવી કેટલા બધાને કરી દે કે મને જ કરી દે?
બધાને કરી દઈ
અમાર ભલાભાઈ શું છે ભલાભાઈ?
બસ શાંત.
તો ચલો હવે આપણે મમેરાનું કામ પતી ગયું છે ને હવે જાય પીઠી તરફ. પીઠીમાં થોડીક વાર લાગી ગઈ પણ હવે છે ને થોડીક મજા આવી છે. અંધારું થઈ ગયું ને લાઇટ મારી દીધી છે સરસ મજાની. હવે જો કે આકરો અંધારું થઈ ગયું વધારે, પણ આપણે લાઇટોનું કામ છે ને થોડુંક વધારે થઈ ગયા એટલે લાઇટો તો ચાલુ કરી જ દીધી. પણ હવે છે ને વસારે આપણા સંજયભાઈ છે ને આને લીધે છે ને લાઇટનું કામ આપણે જોરદારનું કામ ઉપડી ગયું છે.
પિયુષ, તને કોક છે ને ગાંડો કે તને છે ને કોક તને ગાંડો કહેશે.
એટલે કારીગર જોરદાર, શાબાશ મેરા લાલ.
કારીગર જ એવો છે. મારો કોલેજો છે.
તો કલેજો તો કલેજો જ છે ને વાલા. તો ચલો હવે આપણે પ્રદીપભાઈ જલ્દી તૈયાર થઈને આવે ને તો ફટાફટ પીઠી સોર લે, પછી રમવાને છે દાંડિયા. જોઈ જોઈને એન્ટ્રી જાઓ મારા કલેજા. પ્રદીપભાઈની પીઠી ચાલુ થઈ ગઈ છે. હવે ટાઈમ થઈ ગયો છે મારા અંદાજ પ્રમાણે 8, 8:30 જેવું થઈ ગયું છે. બધા વહી ગયા, હું ને ધમો બે વહી આવે આમાં. તમે શું કરશે? ધીરે ધીરે ખેંચ લે હો કે ગાડો પોતાડી જ દેહું ભાઈ, નહીં ભેગું થાય. આવ જલ્દી પઠ્ઠી સોડે જ થાય ને મારો વાલો. અહીં પબ્લિક હવે એટલી જ રહી, બધા વહી ગયા. સોનું મોનું ટીનું બધા અહીંયા. દાંડિયા રાસની શરૂઆત થઈ. લે કેતા તો ભૂલાઈ ગયો, આપણે સાગરભાઈ આવી ગયા. લે લા ભાઈ સાગરભાઈ આવી ગયા મારા કલેજા.
એ એ એ એ પિયુષ, પિયુષ, મારું તો સાંભળ્યું
આ સાગરભાઈ છે. સાગરભાઈ કઈ આવ્યા ભાઈ?
અમે ભાઈ પીઠી ચાલુ હતી ત્યાં આવ્યા.
મારું. એ એક સરપ્રાઈઝ ની વાત આપું હે.
હા બોલ, તારું બોલ તે. હા બોલ.
હરખમાં નરખમાં આ ભાઈ તે સંપલ તો જો પહેરીને ખાલી તો જો પીઓ પ્લસ કી મેં
મજા આવી ગયો ભાઈ.
ખબર હતી.
હિતેશ અહીંયા તારે બે વાતો બે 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 ફરમાઈ ગયો નહીં. તો હાલો સરસ પ્રદીપભાઈના દાંડિયા રાસની તરત થઈ ગઈ છે અને હવે આપણે એની એન્ટ્રી કરાવી લઈએ. હવે પ્રદીપભાઈની એન્ટ્રી તો થવાની તૈયારી છે ને આપણે આવી ગયા છે ભાઈ પ્રફુલભાઈ. પ્રફુલભાઈ મારા પરમ મિત્ર છે અને જો હવે પ્રદીપને આપણે એન્ટ્રી થવાની થોડાક જ ક્ષણોની વાર છે તો ભાઈ સાફા બાંધી દીધા. ક્યાં સાફો જોઈ લો ભાઈ. જો આપણે પ્રદીપભાઈ સરસ મજાનો સાફો બાંધી દીધો છે. હાલો તો હવે સરસ મજાની એન્ટ્રી પણ હવે કરી લઈએ સાથે સાથે.
હવે શું થાય?
કઈ બોલવા નથી. એક આમ કરે.
મારી ખબર રોજે રોજ પૂછનારી, મને છોડી ગઈ.
આ ભાઈના બ્રેકઅપ જો આપણે એક વાર બતાય. હા, ઈ ભાઈને છે ને છોડીને મૂકી ગયા.